આણંદ તાલુકાના નાપાડ વાંટા ગામે સ્વતંત્રતા દિન નિમિત્તે જામિયા ફૈઝાને અહેમદીના એફ.એ. પ્રાઇમરી અને સેકન્ડરી સ્કૂલ દ્વારા ધ્વજારોહણનો કાર્યક્રમ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે નાપાડ વાંટાના માજી સરપંચ શ્રી મહેમૂદ ખાન રાઠોડ તથા મેનેજિંગ ટ્રસ્ટી સઈદભાઈ સિસોદિયા ઉપસ્થિત રહ્યા હતા અને અન્ય ટ્રસ્ટીઓ, સુપ્રિન્ટેન્ડન્ટ યાસીન બાપુ, પ્રિન્સિપાલ, શિક્ષકગણ ઉમલ્લાએદ્દીન તથા ગ્રામજનોએ હાજરી આપી હતી. આ પ્રસંગે ટ્રસ્ટીઓએ ધ્વજારોહણ કર્યું. ધોરણ સાતના વિદ્યાર્થી રાઠોડ ફરહાને સ્વતંત્રતા દિનને અનુલક્ષીને પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું અને ધોરણ નવના વિદ્યાર્થી રાઠોડ ફૈઝાને તરાનાએ હિન્દનું ગાન કર્યું. શાળાના આચાર્ય શ્રી ડોક્ટર શબ્બીર સાહેબે પ્રસંગોપાત પ્રવચન આપ્યું અને અતિથિ વિશેષ માજી સરપંચશ્રીએ આશીષ વચનો આપ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક સલમાન સાહેબે કર્યું ને અંતમાં યાસીન બાપુએ આભાર વિધિ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.